નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સાતમ આઠમના તહેવાર ટાણે જૂનાગઢમાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે. કાર અને રિક્ષા વચ્ચેની ટક્કરથી રોડ પર લોહીના ખાબુચિયા ભરાયા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. હાલ વંથલી પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી આપ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વિગતો મુજબ જૂનાગઢના વંથલીના શાહપુર રોડ પર કાર અને ઓટો રિક્ષા વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં શાહપુરના ત્રણ યુવકો રમીક અખીચા, સમીર બલોચ અને પરવીણ મકવાણાનું કરુણ મોત થયું હતું. ત્રણેય યુવાનો સોમનાથ દાદાના દર્શન કરી પરત ઘરે ફરી રહ્યા હતા. આ દરમિયાન કાર સાથે રિક્ષા અથડાઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે રિક્ષાનું સાપરું આખે આખું નીકળી ગયું હતું. રોડ પર લોહીના ખાબુચિયા ભરાઈ ગયા હતા. જન્માષ્ટમીના તહેવાર વચ્ચે જ અકસ્માતમાં યુવાનોના મોતથી પરિજનોમાં શોક છવાઈ ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો બીજી તરફ પોરબંદરમાં પણ કુતિયાણા ખાતે ડિવાઈડર સાથે કાર અથડાતા અકસ્માતની ઘટના બની હતી. આ કારમાં 7 જેટલા લોકો સવાર હતા, જેમાંથી 2 બાળકોના મોત નીપજ્યા હતા, જ્યારે 5 લોકો ઇજાગ્રસ્ત થતા તેમને ઇમરજન્સી પોરબંદરની ભાવસી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જો કે 2 મહિલાઓને ગંભીર ઇજા પહોંચતા એકને રાજકોટ તથા એકને અમદાવાદ સારવાર માટે ખસેડવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.